નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 16/4/2025, વાર થયો બુધવાર. મિત્રો, આજે ઊંઝા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ 8421 રૂપિયા સુધી ભાવ બોલાયો છે અને જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા તમે રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3321થી ઊંચો ભાવ 5821 રૂપિયા સુધી. વરિયાળી 1600 રૂપિયાથી 8421 રૂપિયા સુધી. ઈસબગુલ 2320થી 2952 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1132 રૂપિયા સુધી. ધાણા 1200 રૂપિયાથી 1620 રૂપિયા સુધી. સુવા 1230થી 2100 રૂપિયા સુધી. અજમો 1300 રૂપિયાથી 3621 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.